ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ રૂ જેવા પોચા. શું તમારા પણ ગોટા આવા બને છે? નહીં તો આ રેસીપી તમે એન્ડ સુધી જરૂરથી જોજો. આજે હું તમારી જોડે પાલક મેથીના ગોટાની રેસીપી શેર કરી રહી છું. એટલા ટેસ્ટી અને એટલા જ સ્વાદિષ્ટ બનશે. સૌપ્રથમ મેં અહીંયા અડધી ચમચી જેટલું આખા દાણા લીધા છે. અડધી ચમચી જેટલું મેં આમાં કાળા મરી લીધા છે. હવે આપણે આને ખાંડી દઈશું. કંઈક આવું દરદરું હોવું જોઈએ, બહુ આપણે પાવડર નથી કરી નાખવાનું. હવે ભજીયાને એકદમ પોચા અને સારા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલી મકાઈના દાણા લીધા છે. આને આપણે પહેલાં ધોઈ નાખીશું અને આપણે હવે એને ક્રશ કરીશું. આપણે એને દરદરું જ ક્રશ કરવાનું છે, આખી એની આપણે પેસ્ટ નથી બનાવવાની. કંઈક આવી રીતે આપણે એને ક્રશ કરીને રેડી કરી દઈશું. હવે એક વાસણ લઈશું અને એ જ વાસણમાં સૌપ્રથમ આપણે જે મકાઈના દાણા ક્રશ કર્યા હતા એ લઈ લેવાના છે. હવે આપણે આમાં એક વાટકી જેટલું પાલક નાખીશું. પાલકને પણ આપણે એકદમ ઝીણું ઝીણું સમારી લેવાનું, પછી જ આમાં નાખવાનું. હવે આપણે આમાં એક વાટકી જેટલું મેથી નાખીશું. મેથીને પણ આપણે એકદમ સરસ રીતે ઝીણું ઝીણું સમારીને જ લેવાનું છે. હવે આમાં ચારથી પાંચ લીલા મરચાં નાખીશું. તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે નાખવાનું. હવે જે આપણે ધાણા અને કાળા મરી વાટ્યા હતા એ નાખવાના. હવે આમાં મીઠું સ્વાદ મુજબ, અડધી નાની ચમચી જેટલું આપણે હલ્દી પાવડર નાખવાનું અને એક ચમચી જેટલું આપણે આમાં ખાંડ નાખવાની. લીલા મરચાં નાખ્યા છે એટલે લાલ મરચાં નાખવાની જરૂર નથી. અને બે ચમચી જેટલું આપણે આમાં તેલ નાખવાનું. તેલ નાખવાથી જે આપણા ભજીયા છે અંદરથી એકદમ પોચા અને સારા બનશે. ચણાનો લોટ નાખીએ એ પહેલાં આપણે બધું સરસ રીતે મિક્સ કરી લેવું બહુ જ જરૂરી છે, જેથી બધા મસાલા, મીઠું અને ખાંડ બધું સરસ રીતે મિક્સ થઈ શકે. એટલે આપણે પહેલાં સરસ રીતે આને મિક્સ કરી દઈશું કંઈક આવી રીતે. હવે મેં અહીંયા બે વાટકી જેટલું ચણાનો લોટ લીધો છે. તમે ઘરનો કોઈ બી ચણાનો લોટનો ઉપયોગ કરી શકો છો અને ઘરની કોઈ બી વાટકીનું માપ તમે આમાં લઈ શકો છો. હવે મેં અહીંયા ચાર ચમચી જેટલી સૂજી લીધી છે. સૂજીનો ઉપયોગ મેં એકદમ ઝીણી સૂજીનો કર્યો છે. જાડી સૂજી હોય તો ક્રશ કરીને નાખવાની. અને ભજીયાને એકદમ ક્રિસ્પી ઉપરથી બનાવવા માટે બે ચમચી જેટલું ચોખાનો લોટ નાખ્યો છે. હવે મેં અહીંયા જે મકાઈ જેમાં ક્રશ કરી હતી એમાં થોડું પાણી નાખીને નાખી દીધું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. થોડું થોડું પાણી નાખતા જવાનું અને સરસ રીતે આપણે એને મિક્સ કરતા જવાનું. આપણે જેમ ભજીયાનું બેટર રેડી કરીએ છીએ બસ એટલું જ ઘટ બેટર બનાવીને આપણે રેડી કરવાનું. બહુ ઢીલું નહીં રાખવાનું. આવું કંઈક ઘટ એનું બેટર રેડી થવું જોઈએ. બહુ ઢીલું હશે તો આપણે જ્યારે સોડા નાખીએ ત્યારે વધારે પડતું ઢીલું થઈ જાય.
હવે આપણે આમાં અડધું લીંબુ નાખીશું, જેથી આનો ટેસ્ટ હજુ પણ સારો આવે. આપણે જે હાઈવે જે રીતના ગોટા ખાઈએ છીએ, બસ એવા જ ગોટા આજે આપણે બનાવવાના છીએ. બહારથી એટલા જ ક્રિસ્પી અને અંદરથી એટલા જ રૂ જેવા. એકવાર તમે આવી રીતે બેટરને જરૂરથી રેડી કરીને ગોટા બનાવજો. ખરેખર તમારા ગોટા દર ફેરી કરતાં કંઈક અલગ જ બનીને રેડી થશે. બસ આવી જ રીતે આપણું બેટર બનીને રેડી થવું જોઈએ. જો કંઈક આટલું ઘટ હોવું જોઈએ. હવે આને આપણે પાંચ જ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. પાંચ મિનિટ પછી હવે આપણે આમાં વન ફોર્થ ચમચી જેટલું સોડા ઉમેરીશું અને ગરમ તેલ નાખીશું, જેથી જે ભજીયા ઉતરશે એકદમ ક્રિસ્પી થશે બહારથી. હવે એને આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. જો આપણે એને પાંચ મિનિટ રાખ્યું એટલે ઓલરેડી જે આપણું ખીરું છે એ ઢીલું થઈ ગયું હતું. હવે આપણે ફરી એને જ્યારે સોડા નાખીએ ત્યારે થોડું હજુ ઢીલું થાય, એટલે આપણે પહેલાં ઘટ જ રાખવાનું, જેથી પાછળથી જે પાણી છૂટે અને આપણે સોડા નાખીએ તો આમ બી ઢીલું થાય જ. જો કંઈક બેટર આવું હોવું જોઈએ કે જ્યારે આપણે નાખીએ ત્યારે આવી રીતે પડે. બસ કંઈક આપણું બેટર આ એકદમ પરફેક્ટ બેટર રેડી થયું છે મેથી પાલકના ગોટાનું. બસ આવી જ રીતે આપણે બધા ગોટાને ઉતારી દેવાનું છે. ખાસ કરીને આપણે ધ્યાન રાખવાનું કે ગોટા ઉતારતી ફેરી આપણે અંગૂઠાથી એને પુશ કરવાનું, જેથી જે ગોટા છે એકદમ ગોળ અને સરસ બનીને રેડી થશે. જો કંઈક આવી જ રીતે. અને તળતી ફેરી જે ગેસની ફ્લેમ છે એકદમ આપણે મીડિયમ જ રાખવાની, બહુ હાઈ નહીં રાખવાની કે બહુ ધીમી બી નહીં રાખવાની, મીડિયમ રાખવાની, જેથી જે ગોટા બનશે એ એકદમ સરસ બનશે. કારણ કે અગર ફાસ્ટ હશે તો ઉપરથી કાચા રહી જશે, એ નહીં થવા જોઈએ. અને હવે ચમચીની મદદથી જ આપણે એને આવી રીતે ગોળ ગોળ હલાવવાનું. આપણે થાય તો એને જ્યાં સુધી જાતે ઉપર આવે ત્યાં સુધી જાતે ઉપર આવવા દેવાનું, ના આવે તો આવી રીતે ચમચીની મદદથી જ આપણે એને આવી રીતે ઉલટ પુલટ કરવાનું અને આવી રીતે ગોળ ફેરવવાનું. બસ ચમચીની જ મદદથી આપણે બધા ગોટાને આવી રીતે મિક્સ કરી દઈશું અને એને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સરસ તળાવા દઈશું. જો કંઈક આવી રીતે આપણા બધા ગોટા બનીને રેડી છે. બસ આવી જ રીતે હવે આપણે બધા ગોટા બનાવી દઈશું. તમે આ રીતથી ગોટા બનાવશો તો ગોટા એકદમ ક્રિસ્પી ઉપરથી અને અંદરથી એકદમ પોચા બનશે. આ રીત તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમારા મેથી પાલકના ગોટા કેવા બન્યા. આ રેસીપી તમને ગમી હોય તો એને લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને તમારા દોસ્તો સાથે તો ખાસ કરીને શેર કરજો, જેથી વધારે વધારે લોકો સુધી આ રેસીપી જાય. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.